હમણાં આપણે ગંગા સતીનું ભજન સાંભળ્યું. વીજળીને ચમકારે મોતીડા પરોવવા અચાનક અંધારા થાય, જોત જોતામાં દિવસો વ્યા જાહે, 21,600 ને કાળ ખાય. ગંગા સતીએ તો કીધું છે, પણ મોતી કેમ પરોવવું એવું ન કીધું. મોતી પરોવવાનું કીધું, મોતી કેમ પરોવવું એવું ન કીધું. તો સંતોના મતે એવું કીધું છે, આકાશ, પૃથ્વી, તેજ, પવન, પાણી, પાંચ મહાભૂતોથી દેહ બંધાણી. પાંચે તત્વો, આકાશનો તત્વ શું છે, પવનનો તત્વ શું છે, જળનો તત્વ શું છે, પૃથ્વીનો તત્વ શું છે. પણ ટૂંકમાં સંતોએ ખુલાસો કરી નાખ્યો કે મોતી પરવવું હોય તો પાંચે તત્વની કેસેટ આવે, જેમ કેસેટ વગાડો ને એવી રીતે કેસેટ આવે. આસન લગાડવું પડે. આમ આસન લગાડ્યા પછી આ દેહની માલિકા પાંચે તત્વો એકુકુ એકુકુ મંડે હાલવા. ત્રીજું લોશન આવે, એ ત્રીજું લોશન આખું બંધ કરી દેવામાં આવે. કારણ કે ગંગા સતીએ છેલ્લી વખતે કીધું પિંડ બ્રહ્માંડ પર ગુરુ. આ પંડથી પર છે, તો પંડથી પર છે તો આપણે જોવા કેમ? જોવાના કીધા, જાણવાના કીધા, પરોવાના કીધા, તો કરવું કેમ? આપણે સાંભળ્યું છે, પણ આનો ખુલાસો ગંગા સતી ન કરે તો કોઈ સંતો કરે, કોઈ ભક્તો કરે. કે દાખલા તરીકે આસન લગાડ્યા પછી શિવજી મહારાજને ત્રીજું લોશન અહીં આવે. એ ત્રીજું લોશન આ લોશનથી એમાં થવાનું નથી. આ લોશન કાસા પડે. ત્રીજું લોશનથી તમારે જોઈ શકાય અને ત્રીજા લોશનથી આ મોતું પરોવી શકાય. ક્યારે પરોવાય? કે જળ તત્વ આવે ત્યારે. આ તમારે ભણવું પડે, અભ્યાસ કરવો પડે. વશરામભાઈ તો અભ્યાસી માણસ છે, સમજેલા માણસ છે, એ જાણી શકે છે, તમને કહેતા હોય કે ન કહેતા હોય. એનું કારણ છે, અમે એની હારે ઘણા વાર બેઠા છીએ. એના વેવાય હુકાભાઈ ત્યાં પણ આવેલા, અમને પણ મળ્યા અને અમારા નજીકના માણસ છે. લોંગડી ગામ, મારું ગામ જાગધાર, કે જાજુ વેળું નથી. ટૂંકમાં હાલો સત્સંગમાંથી યાદ આવી. આવી રીતે ભજન કરવા બેહો શાંતિથી, તમને તમારા ગુરુ મહારાજે જે આપ્યું એ કર્યા પછી તમારા શરીરમાં આ એકોકું એકોકું તમને દેખાવા માંડે. દેખાવા માંડે તારે જળ તત્વમાં ઊભું રહેવું. જળ તત્વ સફેદ આવે, સફેદ તત્વ આવે એ વખતે તમારે મોતી પરોલ લેવું તો સુરતા એક ઘર થાય. ઓહમ સોહમની એકતા, આનંદ અપરંપાર, નાદ બુંદ ત્યાં પહોંચે નહીં, રતિ મતી રંકાર. બેને ભજનમાં કીધું ઓહમ સોહમથી ઉઠે છે. પણ એને વાણીની વાત કરી કે પરા, પશ્ચિમ, મધ્યમ ને વિખરી, ચાર પ્રકારની વાણી. આ તો દેહમાં ઘાટ ઘડાય, ઘાટ ઘડાય વાત હાચી છે, પણ કેમ ઘડાય એ આપણે ન સમજ્યા. ઘાટ તો ઘડાય, ઘાટ ઘડાય તે જ હું બોલું ને, નકર કેમ હું પણ બોલું? એવી રીતે ઘાટ કેમ ઘડાય એને જાણવું પડે. એવી રીતે આ પાંચે તત્વોને જાણવા પડે. એ પાંચે તત્વોને જાણ્યા પછી તમને આ જણાય. એમને આપોઆપ હું કહી દઉં એમ નહીં જણાય, કારણ કે તમારે મહેનત કરવી પડે. તમે મહેનત કરો અને તમને દેખાય, આસન લગાડીને બેસી જાઓ અને ન દેખાય ને તો મને ના ઝાકધાર ફોનમાં ગાળ્યું દેજો. પણ ભજનથી, સુરતાથી, દાખલા તરીકે ગીતાજીમાં જવું પડે, ચોથો અધ્યાય, 36મો શ્લોક. 36ના શ્લોકમાં ભગવાન કૃષ્ણે અર્જુને શું કીધું? અર્જુન બીતા હતા કે ગોડ, ગુરુ, ભાઈઓ, કાકા, દાદા અને મામા, આ બધાને મારીને મારે ગાદી ભોગવવી નથી, આનું મને કર્મ લાગે. કર્મ, વિકર્મ અને કુકર્મ. તમે બ્રાહ્મણ તમારું કર્મ કરો, અમે ખેડૂત છીએ, અમારું કર્મ અમારે કરવું જ પડે, ખેતી કરવી જ પડે. પણ અકાર ઉકાર ઓમકાર એનો બન્યો, અકાર ઉકાર મકાર એનો બન્યો ઓમકાર. આ કર્મ કાપવાની કડી, એને 3.5 માત્રા મળી. 3.5 માત્રા મળી. અડધા કર્મની જો સમજી શકે કડી તો એના કર્મ જાય બળી. અકાર ઉકાર મકાર એનો બન્યો ઓમકાર. કેવી રીતે બન્યો, કેમ બન્યો, આ કેને બનાવ્યો? દાખલા તરીકે આ બધી વાત જાણ્યા જોયા પછી દાખલા તરીકે આ દેહમાં 9 દરવાજા ઉઘાડા છે, 10મો દ્વાર બંધ છે. નવે દરવાજે નોબત વાગે, ભજન કરે ને જણણ જાલડી વાગી, ગગનમાં મારી ભે ભ્રમણા ભાંગી, ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા નાડી, આવી ભે ભ્રમણા ભાંગી. શ્વાસ જાય ઉશ્વાસ આવે, ઉનકી ખબર કોઈ ન લાવે, કોઈ ખબર ન લાવે. આ ખબર કોણ લાવે? એવી રીતે આ સંતોના મતે ભજન કરવું પડે. એમને કાંઈ થઈ જતું નથી. રામ રામ કરે થઈ જતું નથી. રામ એક પ્રેમનું પાત્ર છે. તમારો પ્રેમ ટકી રહે, ખોટો નથી. શાસ્ત્રો ખોટા કહેવાના કોઈનો હક નથી, બધું હાચું જ છે. પણ તમારે મનુષ્ય દેહ મળ્યો ને 84માંથી છૂટવું હોય તો આવું કરવું પડે. ગંગા સતીએ કર્યું ને, હમણાં જ કર્યું ને, હમણાં જ કર્યું, કાંઈ બહુ લાંબો સમય નથી ગયો. ગંગા સતીને 150-200 વર્ષની આસપાસ છે, એને પણ ભજન કર્યું. તેથી કળજુગ હતો ને, કળજુગની વાત માથે જાય તો આ યુગોની વાતો છે. 17,64,000 વર્ષનો સતયુગ, 12,96,000 વર્ષનો ત્રેતાયુગ રામ ભગવાન.
8 લાખનો દ્વાપર યુગ ભગવાન કૃષ્ણનો. એ કૃષ્ણના અવતારમાં દાખલા તરીકે પૂરો યુગ થઈ ગયા પછી પાંડવોને ગાદી મળી. પાંડવો ગાદી મળ્યા પછી કળજુગ બેઠો. આ હેરાનગતિ ઊભી છે એટલે સહદેવ પૂછ્યા સિવાય કહેતા નથી. હેરાનગતિ ઊભી થઈ, ધર્મરાજાએ પૂછ્યું, સહદેવ, આ બધું છે કે મોટા ભાઈ, ગાદી અત્યારે નહીં ભોગવાય, આ કળજુગ છે, સત્યા પુરુષથી નહીં થાય. એ વખતે પાંડવો ભાગ્યા. એને મહાભારત પુરાવો આપે છે, આ કળજુગના 4,00,232 વર્ષ છે બાપુ. એમાંથી ઓછા કેટલા થયા? 5232 ભગતભાઈ. આ એટલા જ ઓછા થયા ત્યાં આપણને આમ આમ થાય. આ યુગોની વાતો એટલે વર્ષોની લાખોની વાતોમાં તો કેમ થાય? પણ શાસ્ત્રમાં એવું કીધું, જેને વતીપાત આવે, વતીપાત આવે એમાં કળજુગના વરસ કપાય. આપણે ખોટું બોલીને કપાય, એને વતીપાતમાં કપાય. આપણે ખોટું બોલીએ, આપણે વરસ કપાઈ જાય. એમાં આપણે 125 વર્ષની આયુષ આપી, અત્યારે હાઠે હેઠો. આપણી કળયુગમાં 125 વર્ષની આયુષ આપી અને સતયુગમાં 10,000 વર્ષની માણસની આયુષ હતી. તેથી હાડમાં પ્રાણ હતા, તે બધું કરી શકતા. આપણે તો સાજાના છોડવા સહી, ટૂંકમાં જ રહેવાનું છે, ટૂંકમાં ભજન કરી લેવાનું. લીધો લાભ, કર્યું કામ, ભજ્યા રામ ને ખાધા ખાડા. આ બધું તમારે ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાની, કોઈનો અફસોસ લેવાનો નહીં.